રાજીબેન પોપટભાઈ ભરવાડ છે મારું નામ. હું અહીંયા છે ને 20 વર્ષથી મારા મેરેજ પછી રહું છું. 25 વર્ષથી મારા ગઈડા સાસુને એનો અહીંયા કબજો છે અને અમારી પાસે જે કાંઈ બાજુવાળાને પુરાવા હતા, એની બાજુવાળાને, દલિત, ભરવાડ બધાય અમે એ લોકો રહી છીએ, રાજપૂત બધાય.
ડિમોલેશન કરવામાં?
હા, ડિમોલેશનમાં એવું છે, એ લોકોએ 3 વખત અમને નોટિસ આપી છે, તો અમે એ લોકોએ પુરાવા હાજર કર્યા છે, તો એ પુરાવા માન્યગત કરતા નથી એ લોકોને. એ એમ કહે છે કે આ કાંઈ ન હાલે. તો અમે કીધું કે અમને ક્વાર્ટર આપી દો, વળતર આપી દો, તો કે એ કાંઈ ન થાય. તો અમે એને કીધું કે તમે તમારો રોડ કાઢી દો, બાકીની જગ્યા મૂકી દો. તો એ લોકો એમ કહે છે બધી રિઝર્વેશનમાં જગ્યા જાય છે, એ કાંઈ ના હાલે. અને આગળ અમારે રોડ છે અમારા નકશામાં ને એ લોકો પાછળ રોડ બતાવે છે. તો કાંઈ 25-25 વર્ષે ટીપી ચેન્જ થાય એવું તો ના ક્યાંય જોયું. આગળથી ને રોડ બંધ છે, નકર અહીંયા લીગલી આગળ રોડ છે.
સાગઠિયાનું?
સાગઠિયા સર છે, એનું જે ચિંતનભાઈ રાદડિયા છે ને, એ એમ કહેતા હતા કે ભાઈ, <clears throat> Sagathiya સરે 10 લાખ રૂપિયા માંગ્યા હતા અમને કે આ અમને રોડ માટેનું કંઈ પ્રશ્ન હશે, ખબર નહીં. તો હવે એ લોકો એમ કહે છે કે આરએમસીની જગ્યા હતી તો 10 લાખ કેમ માંગે સાગઠિયા સર? તો એ એક જોવા જેવી વાત છે ને, પ્રશ્ન છે ને એ. તો અમારી પાસે એટલા કાંઈ પૈસા નથી કે અમે પૈસા ખવડાવી દઈએ એમ. ત્યારે સાગઠિયા સર પછી વયા ગયા, એના હતા ત્યારે અમને નોટિસ આવી હતી.
માંગ શું છે?
માંગ અમારી એ છે કાં અમને ક્વાર્ટર આપો અને કાં અમને વળતર આપો. બીજી અમારી કાંઈ ઓલું નથી. અને અમે અમારી જગ્યા મૂકીને શું કામ જાય? અમે અમારી જગ્યામાં ઝૂંપડા વારી કે અમે ભાડે આપી કે અમે રહી, અમારી જે કેપેસિટી છે એ અમે કરી. અમારી પાસે 50 લાખનું કરોડોનું મકાન નથી. એ લોકોએ મકાન લીધા એનો મતલબ એવો નથી કે તમે બધા રહ્યો. અમારી નથી કેપેસિટી તો નથી કરતા. અમે 3 બેબી છે મારે, અને મારું ઘર જોઈ લ્યો, મારી પરિસ્થિતિ જોઈ લ્યો. આ માંગ છે અમારી, અમને ક્વાર્ટર આપો અને કાં અમને વળતર આપો.